વડગામ તાલુકા આઈસીડીએસમાં ફરજ બજાવતા ઈન્ચાર્જ સીડીપીઓ જે 29 વર્ષથી જિલ્લામાં અલગ અલગ જગ્યાએ ફરજ બજાવી તારીખ 31મી મે 2024ના રોજ નઝમાબેન કે નાથા વય વૃદ્ધ થતા વડગામ તાલુકા આઈસીડીએસ વિભાગના કર્મચારીઓ દ્વારા વિદાય સમારંભ યોજાયો, જેમાં વડગામ તાલુકા વિકાસ અધિકારી શ્રીમતી ગીતાબેન ઠાકોરના અધ્યક્ષસ્થાને યોજાયેલ. તેમાં તાલુકા શિક્ષણાધિકારી શ્રીમતી કલાવતીબેન પટેલ તથા વય નિવૃત્ત થયેલા નઝમાબેનના કુટુંબીજનો અને દાંતીવાડા, આરખી, જેગોલ, રાજકોટ, વડગામની આંગણવાડી બહેનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહીને ઇન્ચાર્જ સીડીપીઓ નઝમાબેનને મોમેન્ટો આપી સન્માન કરવામાં આવ્યું. જ્યારે વડગામ તાલુકા આઈસીડીએસ વિભાગના કર્મચારીઓ દ્વારા સાકર, શ્રીફળ તેમજ શાલ અને ફુલહાર કરીને વયનિવૃત્તિ થયેલ ઇન્ચાર્જ સીડીપીઓ નઝમાબેનને સન્માનિત કરવામાં આવ્યા. જ્યારે સરળ સ્વભાવ અને સૌની સાથે હળી મળીને રહેતા નઝમાબેનને વડગામ અને દાંતીવાડા આઈસીડીએસ વિભાગની આંગણવાડી બહેનો દ્વારા હર્ષની અશ્રુભીની આંખે વિદાય આપવામાં આવી હતી અને વયનિવૃત્ત થઈ રહેલ નઝમાબેનનું બાકીનું જીવન સુખમય, તંદુરસ્ત રહે તેવી ભગવાન અને ખુદા સાથે પ્રાર્થના અને દુઆ કરી હતી અને વિદાય સમારંભ કાર્યક્રમનું સંચાલન બિપિનભાઈ કે પટેલ દ્વારા કરવામાં આવ્યું.
આજે આઈસીડીએસ પરિવાર વડગામ 2, વડગામ 1 અને 2ના મુખ્ય સેવિકા બેન શ્રી નજમાબેનનો વિદાય સમારંભ અત્રે બીઆરસી ભવન વડગામ ખાતે ઉજવવામાં આવ્યો. તેની અંદર નજમાબેનની જે વિદાય પોતે લઈ રહ્યા હતા, તેમના 58 વર્ષ જે પૂરા કર્યા અને 39 વર્ષની તેમની જે નોકરી હતી, એ નોકરી દરમિયાન એમણે જે કર્મ કર્યું છે, એ કર્મનું અત્યારે અહીંયા સૌની લાગણી વ્યક્ત જે કરવામાં આવી, એ લાગણી પ્રત્યે ખરેખર એમનો જે સ્વભાવ છે ઉમદા, સરળ અને ખૂબ પ્રતિભાશાળી અને એમ એ જે બેનનો જે પ્રેમાળ સ્વભાવના કારણે આજે અહીંયા આ કાર્યક્રમ સફળતાપૂર્વક ઉજવવામાં આવ્યો અને એમને ભગવાન ખૂબ લાંબુ આયુષ્ય આપે અને દીર્ઘાયુષ્ય પ્રાપ્ત કરે એવી સૌ અમે પ્રાર્થના કરીએ છીએ. ધન્યવાદ.
1985થી હું મારી ફરજ નિષ્ઠાપૂર્વક નિભાવી છે. 1985થી 2003 સુધી સમાજ કલ્યાણ બોર્ડમાં મેં કામગીરી સંપૂર્ણ રીતે કરી છે અને 2003થી આઈસીડીએસમાં વડગામ તાલુકો અને દાંતીવાડા તાલુકામાં જે મેં નોકરી બજાવી અને આજે મારે 31/5/2024માં 58 વર્ષ પૂર્ણ થતાં મારી વિદાય અહીંયા રાખી છે. તો એ વિદાયમાં મારી દાંતીવાડાથી અને વડગામથી જે આંગણવાડી બહેનો આવી છે, તો એ આંગણવાડી બહેનોએ જે મને સન્માન આપ્યું અને એમને હૃદયથી જે એમને લાગણીઓ બતાવી, એ પણ હું પણ બહુ દુઃખ અનુભવ્યું છે અને સારી રીતે આવી અમે કામગીરી બધા બજાવશું અને એ રીતના એમને રિસ્પોન્સ આપ્યો છે.